તો હાલ ફરી એકવાર લોકડાઉન થશે એવી દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, કોવિડ-19 દરમિયાન આખી દુનિયાએ લોકડાઉન જોયું હતું અને આ સમયગાળા દરમિયાન લોકો તેમના ઘરોમાં કેદ રહ્યા હતા. આ રોગે ઘણા બધા પરિવારોને બરબાદ કર્યા અને ઘણા લોકોની નોકરી છીનવી લીધી હતી. અમેરિકામાં ફરી લોકડાઉન લાગુ કરવામાં આવ્યું છે અને આ વખતે તેના લગાવવાનું કારણ મચ્છર બન્યા છે. બુધવારે ઓક્સફર્ડ બોર્ડ ઓફ હેલ્થે લોકોની અપીલ કરી હતી કે ઈસ્ટર્ન ઇક્વિન એન્સેફેલાઇટિસ એ વાયરસ રોગ છે જે ચોક્કસ પ્રકારના મચ્છર દ્વારા ફેલાય છે ને ટ્રિપલ ઈને હાલમાં ઉભરતી બીમારી ગણવામાં આવે છે અને યુનાઇટેડ સ્ટેટ્સમાં વાર્ષિક 6થી 8 કેસ નોંધાય છે અને હાલમાં તેનો પ્રકોપ મોટાભાગે મેસેચ્યુસેટ્સના 4 શહેરમાં જોવા મળ્યો છે, જેમાં ડગ્લાસ, ઓક્સફર્ડ, સાટન અને વેબસ્ટરના નામ સામેલ છે. આ શહેરોમાં સાંજના લોકડાઉનની જાહેરાત કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સાંજના સમયે જ મચ્છરોનો ઉપદ્રવ વધી જાય છે. આ કારણથી ઘરમાં જ રહેવાની સલાહ આપવામાં આવી છે અને ઓક્સફર્ડ બોર્ડ ઓફ હેલ્થે તેની અપીલમાં લોકોને વોટિંગ કરાવ્યું છે. તે જાણવા માંગતા હતા કે તેના નિર્ણયમાં કેટલા લોકોએ ટેકો આપ્યો છે અને સાંજે 6 વાગ્યા પછી ઘરની અંદર જ રહેવાનું જણાવ્યું હતું અને રોગને રોકવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે અને આ રોગ પહેલાં ઘોડાઓમાં ફેલાય છે, ત્યાંથી તે મચ્છરોમાં ફેલાય છે અને મચ્છરથી તે માણસોમાં પહોંચે છે. આ રોગના લક્ષણો એકદમ સામાન્ય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.